યુપીએસસીની પરીક્ષા દેશની ટફ પરીક્ષામાંની એક છે. ત્યારબાદ આઈએએસ, આઈપીએસ જેવા પદ માટે નોકરી મળે છે. પરંતુ આવા મોટા ગજાના અધિકારી જો મનમાની કરે તો એને નોકરીમાંથી કોણ કાઢે છે? આ પ્રશ્ન એટલા માટે છે કારણ કે આઈએએસને નોકરીમાંથી હટાવવાનો પાવર મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી પાસે પણ નથી. જો આઈએએસ અધિકારી કોઈ ગડબડ કરે તો તેને પદ પરથી આસાનીથી હટાવી ન શકાય, એ માટે ઊંડી તપાસ કરવામાં આવે છે. જો ખરેખર આઈએએસ અનફેર મીન્સમાં સામેલ થાય છે કે જેનાથી સામાન્ય પબ્લિકને નુકસાન થાય છે, તો એવા સમયે નોકરી ખતમ કરી શકાય છે. પણ એ પાવર ફક્ત એક જ વ્યક્તિ પાસે છે. આ માટેના નિયમનો ઉલ્લેખ સંવિધાનના અનુચ્છેદ ત્રણસો અગિયારમાં છે. અનુચ્છેદ ત્રણસો અગિયાર બે અનુસાર જો કોઈ ઓફિસર દોષી સાબિત થાય છે તો તેનો રેન્ક ઘટાડી શકાય છે અથવા નોકરીમાંથી બરતરફ પણ કરી શકાય છે. અને દેશના રાષ્ટ્રપતિ જ એક એવી વ્યક્તિ છે જે આઈએએસ, આઈઆરએસ અને આઈએફએસ જેવા પદ પર રહેલા ઓફિસરને નોકરીમાંથી કાઢી શકે છે. આ પાવર દેશના પીએમ કે કોઈ રાજ્યના સીએમ પાસે પણ નથી હોતો. જો કે એ વાત પણ જણાવી દઈએ કે રાજ્ય સરકાર પાસે આઈએએસ ઓફિસરને નોકરીમાંથી કાઢવાનો અધિકાર નથી, પરંતુ અધિકારીને સસ્પેન્ડ કરવાનો અધિકાર છે. એમાં પણ જો સસ્પેન્ડ કરે તો અડતાલીસ કલાક સુધીમાં કેડર કંટ્રોલ ઓથોરિટીને લેટર મોકલીને જાણકારી આપવી પડે છે. આ સાથે જ ત્રીસ દિવસ કરતાં વધારે સસ્પેન્શન રાખવાનું થાય તો કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી પણ લેવી પડે છે.